ધંધામાં દેવું તો એટલું દેવું હતું કે કોઈ 29 લાખ રૂપિયા દેવું અને કોઈ ઓળખાણ નહીં. વડોદરા શહેરમાં રહેવું એટલે જે આવે ને એ ખુલ્લી દાદાગીરી કરે કે ભાઈ તારું ટીવી આપી દે, તારા ખીચામાં કેટલા પડ્યા છે, 100 રૂપિયા હોય ને તો એ પણ લઈ લે.
પથ્થર જે આવે.
એટલે મને એવું થાય કે હું જીવી જ નહીં શકું અને આ દેવું તો આ જીવન ઉતરવાનું જ નથી, આ કલંક લઈને જ મરવાનું છે. પછી એક વખત મેં દાદાને વાત કરી તો એટલા બધા પરચા છે ને, એવું દાદાએ એવું જ કીધું. મેં કીધું દાદા એક જણ છે એ આવી રીતનું બહુ કરે છે. દાદાએ કીધું સતી માતાને નીચે જોયું છે મંદિર?
હા, સત્યાસરા.
હા, સતી આશા. મેં કીધું હા દાદા, બ્રિજ જોયો છે પણ હું નીચે કોઈ દિવસ ગયો નથી. તો કે બસ ત્યાં તું દર્શન કરી આવ, શ્રીફળ મૂકી આવજે, તારા વાળ પણ વાંકો નહીં થાય. અને ત્યાં જઈને શ્રીફળ મૂક્યું અને પ્રાર્થના કરી. મેં કીધું માતાજી દેવું ચૂકવવું છે પણ મને થોડોક સમય જોઈએ છે. એ માણસના મોઢામાંથી એ દિવસ છે ને આજનો દિવસ છે કોઈ દિવસ અપશબ્દ નથી નીકળ્યો. અને પેલા વાતે વાતે બોલે. અત્યારે એ એવું કહે કે સતીભાઈ પૈસા રાખો તમારી પાસે, તમે થોડાક મને આપો, થોડાક તમે રાખો, ધંધામાં તમે સેટ થઈ જાઓ, પછી આપજો પૈસા. એ 4 લાખ રૂપિયા હતા, ક્યાં એનું દેવું પતી ગયું ખબર પણ નહીં પડી.
વાહ ભાઈ વાહ, સરસ.